નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે પણ જીવનમાં ખરાબ સમય આવી જાય ત્યારે શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. એક મિત્રો, જો કર્મ ઉપર વિશ્વાસ અને ભગવાન ઉપર શ્રદ્ધા રાખશો તો સમય કેટલોય પણ ખરાબ કેમ ના હોય, પરંતુ રસ્તો જરૂર મળી જાય છે. બે, પોતાને ક્યારેય કમ ના સમજવા જોઈએ, કારણ કે તમે જે વિચારો છો એનાથી કેટલાય ઘણા તમે બહેતર હોવ છો. ત્રણ, એ લોકો ક્યારેય નથી રિસાતા જેમને મનાવવા વાળું કોઈ નથી હોતું. ચાર, તમે જેવા છો એવા જ રહો દોસ્તો, કારણ કે ડુપ્લિકેટની કિંમત હંમેશા ઓરિજિનલથી વધારે હોય છે. પાંચ, જે માણસને આપણે સૌથી વધારે પ્યાર કરતા હોઈએ છીએ જિંદગીમાં, એ માણસ જ આપણો સૌથી વધારે ફાયદો ઉઠાવે છે. છ, એટલા સમજદાર બનો કે કોઈને માફ કરો, પરંતુ એકલા બેવકૂફ પણ ના બને કે દગો આપવાવાળા પર બીજી વાર વિશ્વાસ કરી બેસો. કોઈકે ખૂબ જ કમાલની વાત કરી છે સાહેબ કે સારા સમય કરતા સારા માણસ સાથે સંબંધ રાખો, કારણ કે સારો માણસ સારો સમય લાવી શકે છે, પરંતુ સારો સમય સારો માણસ નથી લાવી શકતો. કોઈ વ્યક્તિ એક જ સબક તમને વારંવાર શીખવાડે તો ભૂલ એ વ્યક્તિની નથી હોતી, પરંતુ તમારી ભૂલ હોય છે. જ્યારે કોઈને પોતાના બનાવવાની કોશિશ કરો ત્યારે પોતાને ખોવાનો ડર સૌથી વધારે લાગતો હોય છે. ખુશી અને દુઃખ એ બંને સમયની સાથે બદલાઈ જતા હોય છે, પરંતુ સારા લોકોની યાદો હંમેશા યાદ રહી જતી હોય છે. ક્યારેક ક્યારેક માણસના તૂટે છે કે ના વિખેરાય છે, બસ હારી જાય છે, ક્યારેક પોતાનાથી તો ક્યારેક પોતાનાઓથી. પોતાના ગુનાઓ ઉપર સો પડદા નાખીને માણસ કહે છે કે જમાનો ખૂબ જ ખરાબ છે. જીવનમાં અડધું દુઃખ ખોટા લોકો ઉપર વિશ્વાસ કરવાથી આવે છે અને અડધું દુઃખ સાચા લોકો ઉપર શક કરવાથી આવે છે. તમને જે મળ્યું છે તેમાં સંતોષ રાખો, યાદ રાખો, તમે હંમેશા ખુશ રહેશો. ખૂબ જ ભીડ હતી અમારી જિંદગીમાં, મતલબ નીકળતો ગયો અને મતલબીઓ પણ નીકળતા ગયા. કોઈ વ્યક્તિ પરેશાન હોય અને તમારી સલાહ માંગે તો સલાહની સાથે સાથ પણ આપજો, કારણ કે સલાહ ખોટી હોઈ શકે છે, પરંતુ સાથ ક્યારે ખોટો નથી હોતો. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું એ આપણી કિસ્મત હોય છે, પરંતુ તેને સંભાળીને રાખવા એ આપણી હુન્નર હોય છે.
જીવનમાં તુફાન પણ આવવું જરૂરી છે, ત્યારે તો ખબર પડે છે કે કોણ આપણો હાથ પકડે છે અને કોણ સાથ છોડીને જાય છે. દિલ સાફ અને નિયત સારી હોય તો યાદ રાખો, ભગવાન કોઈને કોઈ રૂપમાં તમારી મદદ જરૂર કરે છે. દેખાય તો બધા જ અહીં માણસો જ છે, પરંતુ કેટલાક જખમો આપે છે અને કેટલાક જખમોને ભરે છે. સમય એવો છે કે જ્યારે તમે બોલો ઓછું અને સાંભળો વધારે, ત્યારે લોકોને વધારે પસંદ આવો છો. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે દરેક કોઈને તમે સમજી પણ નથી શકતા અને દરેક કોઈને તમે સમજાવી પણ નથી શકતા, એટલા માટે બધાને સમજાવવાની કોશિશ ના કરો અને બધા જ તમને સમજશે એ પણ ના વિચારો, બધું જ ઠીક થઈ જાય છે. જો લોકો એકબીજાની વિરોધમાં નહીં પરંતુ એકબીજાથી બોલવા લાગે, આજકાલ દુનિયા એવી થઈ ગઈ છે સાહેબ કે જો તેમની જિંદગીમાં કોઈ નવા લોકો આવી જાય તો તે જૂના લોકોની કિંમતને ભૂલી જાય છે. આંસુ ભલે માણસના હોય કે જાનવરના હોય, તે ત્યારે જ બહાર આવે છે જ્યારે તેમને હદથી વધારે દર્દ થતું હોય છે. જે લોકોને સંબંધોની કદર હોય છે તે મનાવાથી પણ માની જાય છે અને જે લોકોને સંબંધોની કદર નથી હોતી તે નાની નાની વાતોમાં પણ સંબંધોને તોડી દેતા હોય છે. તમારી જિંદગીમાં ક્યારે કોઈને સૌથી જરૂરી હિસ્સો ના બનાવો, કારણ કે જ્યારે તે તમને છોડી દે છે ત્યારે તમે એને નફરત નથી કરતા, પરંતુ પોતાની જાતને જ નફરત કરવા લાગો છો. ભરોસામાં એટલા પણ આંધળા ના બનો કે તમારા નજીક વાળાનો અસલી રંગ જ તમને ના દેખાય. બસ સંબંધ નિભાવવાવાળા જ અહીં નથી મળતા, બાકી ચાહવાવાળા તો દરેક જગ્યાએ મળી જાય છે. જિંદગીમાં જો ખુશ રહેવું છે તો સૌથી પહેલા એમને ભૂલી જાવ જે તમને ભૂલી ગયા છે. યાદ રાખજો કે તમે જેટલી ઓછી આશા રાખશો બીજાથી એટલા જ તમે ખુશ રહેશો. ઘર નાનું હોય કે મોટું એનાથી કંઈ ફરક નથી પડતો, પરંતુ ઘરનો માહોલ સારો હોવો જોઈએ. અમુક સંબંધો એટલા માટે તૂટી જતા હોય છે કે એક માણસ રાહ જોતું હોય છે અને બીજાને તેની પરવાહ પણ નથી હોતી. મિત્રો, સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારે કોઈનું અપમાન ના કરો. ગમ એનો નથી હોતો કે સમય સાથ ના આપ્યો, પરંતુ ગમ તો એનો હોય છે કે જેને સમય આપ્યો એણે જ સાથ ના આપ્યો. કોઈને ખોટા સમજતા પહેલા એ વ્યક્તિની પરિસ્થિતિ જાણી લેવી જોઈએ. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.